અને સમીર છે અહીંયા. તો હવે જોવાનું છે, સમીરનો બર્થડે છે આજે. સમીરનો બર્થડે છે ને સમીર વ્લોગમાં નહીં આવે. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો હવે આજે આપણે પાછા આવી ગયા છીએ સવારે 10 વાગે. આજે વહેલા ઉઠી ગયા હતા, 9 વાગે અલાર્મ રાખ્યો હતો કે મેં કીધું કે આપણે હે ને બહાર જવાનું હતું, કંઈક થોડા કામ છે આપણે, તો કામ પતાવવા જાઉં. અને આ જગ્ગો કાલ નહોતો આવ્યો, બાકી હું જગ્ગા ભેગો વ્લોગ ઉતારતો અને સમીરે કાલ ભેગો લે ભાગી ગયો. સમીર કે મારે વ્લોગમાં આવવું જ નથી. હવે મારે કાંઈ ખબર નથી પડતી, એટલે સમીર વ્લોગમાં નહીં જ આવે. હું ધરાર એને લઈને આવીશ, એનો ફોટો નહીં, મેં એને કહી દઈ કે ભાઈ તારો ફોટો, તારો સીન નહીં આવે, તારો સીન નહીં આવે, એમ કરી કરીને આપણે કરીએ છીએ. બીજો કાંઈ રસ્તો નથી. હવે ન આવે એ થોડાક સબસ્ક્રાઈબર વધે પછી જ એને મન થાય કે હું આવું. એટલે હવે તમારી બોલાઈ જાય, તમારી મા નામ સબસ્ક્રાઈબર વધારો. તો હવે આપણે જઈએ થોડાક કામથી અને નાસ્તો બાસ્તો કરી લઈએ અને તૈયાર થઈને જઈએ બહાર. તો અને પછી આપણે જાઉં 5 વાગે કામે. તો હાલો જઈએ હવે નીચે. તો ગાઈઝ, જો આપણે પાછા આવી ગયા છે સ્ટોર અને આપણે કરવા લાગ્યા છે કામ. આજે આપણે સીન નો આવીને ન લીધો, આપણે સીધા કામ કરવા લાગ્યા હતા, કેમ કે કામ વધારે હતું. અને પાછા આપણે રોજની જેમ દફતર અહીંયા રાખી દીધું છે. અને અહીંયા સમીરને જગ્ગો આજે આવ્યા છે. પછી જગ્ગો કે મારે એ કે આજે કામ નથી કરવું, કેમ કે પૈસા ઓછા આવે છે એટલે નથી કરવું, એમ કરીને વહી ગયો છે. અને સમીર છે અહીંયા. તો હવે જોવાનું છે, સમીરનો બર્થડે છે આજે. સમીરનો બર્થડે છે ને સમીર વ્લોગમાં નહીં આવે. કેવા દિવસો આવી ગયા. તો આપણે કામે બામે લાગીએ. તો હાલો જઈએ. અને આપણા સિવાય છે કોઈ કે નહીં? અહીંયા કોઈ દેખાતું જ નથી. આ વિભાગમાં આપણે એકલા જોઈએ છીએ. તો ગાઈઝ, જો આપણે બહુ કામ કરી લીધું ને હવે આપણે જમવા બેસું ને આજે આપણે શું છે ખબર, ચોરાના બી ને એવું છે, તો આપણે જમી બમી લઈ અને સીધા કામે ચડી, કેમ કે આજે થોડાક માણા ઓછા છે એટલે કામે તરત જવું પડશે. અને પછી આપણે ખાઈ પીને વ્લોગ ચાલુ નહીં કરીએ, થોડાક ટાઈમ પછી કરશું, એટલે કરશું ખરી, એવું નથી. તો આપણે આ રહ્યું આ બેગ અને બેગ લઈ અને આ પુઠારીએ તો એ પુઠારી અને હવે આપણે જઈએ ખાઈ પી લઈ અને પછી કરીએ વાત. ગાઈઝ, આપણે એકલા એકલા આવીને એમને બેઠા છીએ આ ખુરશી ઉપર, આપણી જગા ઉપર. બીજું કોઈ છે નહીં, એક જણો છે સ્ટોરમાં અને આપણે બે જણા છીએ ખાલી. અને આપણે આ બેઠા છીએ અને વાત કરીએ તમારી હારે. અને હવે કેટલા અંદાજે 1 કલાકમાં ઘરે જવાનું છે. તો 1 કલાક નીકળે એટલે પછી ઘરે જઈને કરીએ જવા ટાઈમે બ્લોગ ચાલુ. ગાઈઝ, હવે ફાઇનલી 2 વાગી ગયા છે અને હું જાઉં છું ઘરે. અને આ માયરો આજે તો સાચું કહું તો બહુ પાદી રહ્યો, આજે થાકી ગયો ને ફાટી રહ્યો હાથ, કારણ કે આજે ઓર્ડર જ એટલા પેલા બે જણાના. તો આ કોઈ કરી નાખ્યો. હાલો, આ હરખું કરી નાખ્યું. હવે ઓકે, છેડખાની કરી છે આમાં ફાઇનલ છે. તો હવે આપણે જઈએ, આપણા સિવાય કોઈ છે નહીં. હવે આપણે બંધ કરીને જઈએ. હાલો. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આપણે જઈને સૂઈ જાઉં. તો હાલો જઈએ અને કરીએ વાત નવા વ્લોગમાં.